હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન છે જન્મથી લઈને મરણ સુધીનું બધું જ મહત્ત્વ સમજાતું આ ભજન ખૂબ જ સરસ છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો અને તમને મારું આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ. હવે જન્મ નથી લેવો પ્રભુજી મારે હવે જન્મ નથી લેવો. નવ નવ માસ મને ઉદરમાં રાખ્યો જન્મ થયો ને ગોળ પાયો પ્રભુજી મારે હવે જન્મ નથી લેવો. હવે જન્મ નથી લેવો પ્રભુજી મારે હવે જન્મ નથી લેવો. છઠ્ઠા દિવસે મારી છઠ્ઠી રે કરી સૂતરના તાતણે બંધાયો પ્રભુજી મારે હવે જન્મ નથી લેવો. હવે જન્મ નથી લેવો પ્રભુજી મારે હવે જન્મ નથી લેવો. પાંચ મહિને મને બેસતા શીખવાડ્યું બેસતા હું પડસાયો પ્રભુજી મારે હવે જન્મ નથી લેવો. હવે જન્મ નથી લેવો પ્રભુજી મારે હવે જન્મ નથી લેવો. વર્ષ થતાં મને ચાલતા શીખવાડ્યું ચાલતા હું પડી ગયો પ્રભુજી મારે હવે જન્મ નથી લેવો. હવે જન્મ નથી લેવો પ્રભુજી મારે હવે જન્મ નથી લેવો. પાંચ વર્ષે મને ભણવા બેસવાડ્યો ગુરુના વચને બંધાયો પ્રભુજી મારે હવે જન્મ નથી લેવો. વીસ વર્ષે મારા લગ્ન લેવાયા સંસારના તાતણે બંધાયો પ્રભુજી મારે હવે જન્મ નથી લેવો. હવે જન્મ નથી લેવો પ્રભુજી મારે હવે જન્મ નથી લેવો. સાઠ વર્ષે મારું ગઢપણ આવ્યું ખૂણામાં ખાટલો ઢળાયો પ્રભુજી મારે હવે જન્મ નથી લેવો.
હવે જનમ નથી લેવો પ્રભુજી મારે હવે જનમ નથી લેવો. સિત્તેર વર્ષે મારું મરણ આવ્યું વાસની ખાટલીએ બંધાણો પ્રભુજી મારે હવે જનમ નથી લેવો હવે જનમ નથી લેવો પ્રભુજી મારે હવે જનમ નથી લેવો. બાર દિવસે મારી ક્રિયા ઉજવાણી જમવામાં મીઠાઈ જમાડી પ્રભુજી મારે હવે જનમ નથી લેવો હવે જનમ નથી લેવો પ્રભુજી મારે હવે જનમ નથી લેવો. ત્રણ વર્ષે મારું શ્રાદ્ધ નખાણું કુટુંબ પ્રેમે જમાડ્યા પ્રભુજી મારે હવે જનમ નથી લેવો હવે જનમ નથી લેવો પ્રભુજી મારે હવે જનમ નથી લેવો. તો આ હતું મારું જન્મથી તે મરી ગયા પછી શ્રાદ્ધ સુધીનું બધી વિગત આપતું ભજન. તમને મારું ભજન સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિઓમ.